સબસ્ક્રાઇબ કરો Gujarat Biology Neet Plus ચેનલને અને ક્લિક કરો આ બેલ બટન પર, જેથી આપને મળી શકે લેટેસ્ટ વિડીયો સૌથી પહેલાં, અને આ બિલકુલ ફ્રી છે.
નમસ્તે મિત્રો, welcome to the Gujarat Biology Neet Plus. હું છું manish mevada. તો મિત્રો, આપણે ધોરણ 12નું ચેપ્ટર ભણી રહ્યા હતા, માનવ સ્વાસ્થ્ય અને રોગો. એની અંદર મિત્રો આપણે ઘણા બધા ડિસીઝ ભણ્યા હતા, જે બેક્ટેરિયલ ડિસીઝ હતા અને વાયરસજન્ય ડિસીઝ હતા અથવા ફૂગથી થતા ડિસીઝ એટલે કે રોગો હતા. એના વિશે ડિટેલમાં બધા જ વિડીયો ભણી ચૂક્યા છે મિત્રો. આ ચેનલની અંદર આપણે Neet કોન્સેપ્ટ ભણીએ છીએ. neet NCERTના જે લાઇન લખેલી છે એના દરેકે દરેક કોન્સેપ્ટ ડિટેલમાં સમજવાની કોશિશ કરીએ છીએ, કારણ કે તમને ખબર છે મિત્રો, કોન્સેપ્ટ આવડશે તો જ neet આવડશે. આપણી સ્પેશિયલ બધી જ ચેનલો neet માટે ફેમસ છે મિત્રો. પૂરા ગુજરાતમાં સૌથી વધારે સ્ટુડન્ટ આપણી ચેનલ સાથે સંકળાયેલા છે. ફક્ત biology ની આ એક એવી ચેનલ છે, એકલા biology ના ત્યાં અહીંયા વિડીયો અપલોડ થાય છે અને ઓલમોસ્ટ ગુજરાતના ઘણા બધા સ્ટુડન્ટ અહીંયા ઘણા બધા લોકો જોવે છે અને એમની પરીક્ષાઓ આપી છે અને સફળ થયા છે મિત્રો. તો તમે પણ આ ચેનલમાં નવા છો તો મિત્રો અત્યારે સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં જે બેલ બટન છે એને ક્લિક કરો, જેથી જ્યારે પણ અહીંયા વિડીયો મૂકું છું ડિટેલમાં Neet કન્સેપ્ટ સાથેનો, તો તમે ત્યાં તરત જ એ જોઈ શકો અને તમારા બીજા મિત્રોને પણ મિત્રો કહી શકો કે જેથી એ પણ મિત્રો ફ્રીમાં કોઈ પણ પૈસો ખર્ચ્યા વગર અહીંયા આરામથી બધા જ વિડીયો જોઈ શકે છે, neet ક્લિયર કરી શકે છે. દરેક એમસીક્યુએસ આવડશે મિત્રો, જો તમે અહીંયા ધ્યાનથી સાંભળ્યો છે દરેક કોન્સેપ્ટ તો, રાઈટ. તો આજે મિત્રો એક સ્પેશિયલ એવો એક કોન્સેપ્ટ જે neet માટે બહુ જ એટલે અત્યંત ઇમ્પોર્ટન્ટ છે અને ઘણા બધા લોકોને એમાં કન્ફ્યુઝન હોય છે, પણ મિત્રો આજે કન્ફ્યુઝન નહીં રહે 100%. આજે મિત્રો આપણે વાત કરીશું મિત્રો પ્રતિકારકતા વિશે, રાઈટ. તમે આ શબ્દ વારંવાર સાંભળ્યો હશે, પ્રતિકારકતા. પ્રતિકારકતા એટલે કે ઇંગ્લિશ છે મિત્રો immunity. ઘણા બધા લોકોને ઇંગ્લિશ જ ખબર હશે, ગુજરાતી નહીં ખબર હોય, કારણ કે એવો કોમન વર્ડ છે જે વારંવાર બોલાતો હોય છે. જેમ કે તમારી મમ્મી પપ્પા અથવા તમારા શિક્ષક તમને વારંવાર કહેતા હશે, તમે સ્કૂલમાં બીમાર પડ્યા છો, ગયા નથી, તો કહેતા હશે બીજા દિવસે કે તારી immunity બહુ વીક છે, આખો દિવસ તું બીમાર પડી જાય છે. તો immunity એટલે મિત્રો પ્રતિકારકતા, રાઈટ. તો આજે આપણે આ વિડીયોની અંદર એવું સમજીશું કે પ્રતિકારકતા કેવી રીતે કામ કરે છે અને તમારે NCERTના મુદ્દા જ્યારે વાંચશો ત્યારે તમને દરેક વસ્તુ હવે ક્લિયર થશે, જો આ વિડીયો તમે જોઈ લીધો તો મિત્રો. તો પ્રતિકારકતાનો આ પાર્ટ 1 છે, જેની અંદર મિત્રો હું તમને એક જ ટોપિક આજે સમજાવીશ, જન્મજાત પ્રતિકારકતા, રાઈટ. પ્રતિકારકતા બે પ્રકારની છે મિત્રો, જન્મજાત પ્રતિકારકતા અને ઉપાર્જિત પ્રતિકારકતા. બધું જ ભણીશું ડિટેલમાં, છેક સુધી વિડીયો જોજો, વચ્ચે ક્યાંય પણ સ્કીપ ના કરતા. જો દરેક કોન્સેપ્ટ ક્લિયર ભણવા છે તો સંપૂર્ણ વિડીયો જોવો જરૂરી છે. તો આજે ફક્ત મિત્રો હું જન્મજાત પ્રતિકારકતા વિશે વાત કરીશ. સૌથી પહેલાં પ્રતિકારકતા એટલે શું એની વ્યાખ્યા સમજીએ કે પ્રતિકારકતા કોને કહેવાય છે, immunity કોને કહેવાય છે.
રાઈટ? તો જે યજમાન હોય છે એના દ્વારા કોઈ રોગકારકો પ્રત્યે અપાતો એક પ્રતિચાર, રાઈટ, રિસ્પોન્સ, જેને મિત્રો પ્રતિકારકતા કહેવાશે. એની ક્ષમતા, તમને બચાવવાની જે ક્ષમતા છે એ ક્ષમતાને મિત્રો પ્રતિકારકતા કહેવાશે. તો અહીંયા પ્રોપર મેં વ્યાખ્યા લખી છે કે રોગકારકો સામે લડવાની યજમાનની ક્ષમતાને મિત્રો શું કહેવામાં આવશે? પ્રતિકારકતા કહેવાશે. યજમાન એટલે કે જેની અંદર મિત્રો કોઈ રોગકારક ચેપ લગાડે છે, જેમ કે બેક્ટેરિયા, વાયરસ છે, એ ચેપ લગાડે છે ને એ વ્યક્તિ, એ સજીવ, એની સામે મિત્રો રિસ્પોન્સ આવે છે, એની ક્ષમતા છે, લડવાની ક્ષમતાને મિત્રો શું કહેવાશે? પ્રતિકારકતા કહેવાશે. રોગકારકો મિત્રો એટલે કે જે રોગ કરે એને રોગકારકો કહેવાય, જેમ કે બેક્ટેરિયા, વાયરસ, ફૂગ, ઘણા બધા તમે રોગકારકો તરીકે લઈ શકો છો, રાઈટ? તો આપણી ક્ષમતા, આપણને બચાવવાની ક્ષમતા, એને મિત્રો પ્રતિકારકતા કહીશું. I hope વ્યાખ્યા ક્લિયર થઈ ચૂકી છે. તો મિત્રો આવી પ્રતિકારકતા બે પ્રકારની છે. એક મિત્રો તમને જે immunity મળે છે એ જન્મથી જ મળે છે, તમે જન્મો એટલે તમારી પાસે ઓલરેડી હોય છે, જન્મથી જ immunity મળે છે. અને મિત્રો એક બીજી immunity હોય છે, જે પ્રતિકારકતા છે, જે તમને જન્મ્યા પછી કોઈ સ્પેસિફિક ચોક્કસ રોગ માટે તમારા અંદર ડેવલપ થાય છે, એટલે કે મિત્રો વિકસિત થાય છે. જેમ કે અહીંયા તમે જોઈ શકો છો, મેં લખ્યું છે મિત્રો, જન્મજાત પ્રતિકારકતા બિનચોક્કસ હોય છે. એટલે કે મિત્રો કોઈ પણ બેક્ટેરિયા, કોઈ પણ વાયરસ આવે છે તો સૌથી પહેલાં એ તમને બચાવે છે. જો મિત્રો તમે અત્યારે વ્યવસ્થિત હેલ્ધી થઈને જુઓ છો તો એનો મતલબ તમે જુઓ છો એટલે તમે વ્યવસ્થિત છો, તમે અત્યારે બીમાર નથી. પણ મિત્રો એનો મતલબ એવો નથી તમારી આજુબાજુ બેક્ટેરિયા વાયરસ નથી. ઘણા બધા લાખોની સંખ્યામાં આજુબાજુ વાયરસ બેક્ટેરિયા ઓલરેડી ફરે છે, પણ છતાં પણ મિત્રો તમે સાજા છો, તમને કશું જ થયું નથી. એનું કારણ છે મિત્રો અત્યારે તમારું એક સિસ્ટમ જે બચપનથી જ, જન્મથી જ લડી રહ્યું છે, જેને જન્મજાત પ્રતિકારકતા કહેવાશે. પણ મિત્રો કોઈ ચોક્કસ કોઈ એક એવો રોગકારક આવે છે જે નવો જ છે, તદ્દન પહેલી વાર આવ્યો છે, તો તમારું બોડી મિત્રો એ પ્રતિકારકતાને ડેવલપ કરશે, એના માટેની પ્રતિકારકતાને ડેવલપ કરશે, એના માટે વાર લાગશે મિત્રો. તો મિત્રો બે પ્રકારના પ્રતિચાર બોડી આપે છે, પ્રાથમિક પ્રતિચાર અને દ્વિતીય પ્રતિચાર. એટલે કે મિત્રો શરૂઆતમાં સપોઝ કેટલીક વાર કેવું થાય, તરત જ રોગ મટી જશે મિત્રો, કે અને ઘણી વાર એવું થશે મિત્રો કે રોગ મટતા વાર લાગશે, રાઈટ? તો એકચ્યુઅલી જ્યારે પ્રથમવાર રોગ કોઈ પણ વાયરસ કે કોઈ પણ બેક્ટેરિયા કે કોઈ પણ રોગકારક આવે છે તો પ્રથમવાર જે રિસ્પોન્સ આવે છે, પહેલો રિસ્પોન્સ પ્રતિકારકતાનો હોય છે, સ્લો હોય છે, રાઈટ, ધીમો હોય છે. પણ બીજો રિસ્પોન્સ મિત્રો ફાસ્ટ હોય છે, કારણ કે મિત્રો એ સ્મૃતિ આધારિત હોય છે, ઉપાર્જિત પ્રતિકાર ડેવલપ થઈ હોય છે અને એમને યાદ રાખેલું હોય છે. તો એના વિશે ડિટેલમાં ચર્ચા કરીશું. આજે ફક્ત હું ફોકસ કરીશ મિત્રો જન્મજાત પ્રતિકારકતા વિશે, જે બિનચોક્કસથી કોઈ પણ બેક્ટેરિયા, કોઈ પણ વાયરસ આવે છે, તમારું બોડી તરત જ પહેલાં તો આ પ્રતિકારકતાથી તમને બચાવે છે. અને આ જે ઉપાર્જિત પ્રતિકારકતા છે ચોક્કસ હોય છે, એટલે મિત્રો કોઈ પણ બેક્ટેરિયા કોઈ પણ વાયરસ આવે છે તો એ પર્ટિક્યુલર વાયરસ સામે કેવી રીતે આપણું બોડી વર્ક કરે છે એના વિશે હોય છે, એટલે કે ચોક્કસ હોય છે. આપણે એના વિશે ડિટેલમાં બીજા વિડીયોની અંદર મિત્રો હું તમને વાત કરીશ. તો આજે મિત્રો વાત કરીએ છીએ કે જન્મજાત પ્રતિકારકતા બિનચોક્કસ છે, મતલબ પહેલાં આપણા બોડીના બધા સિસ્ટમ કેવી રીતે કામ કરે છે, કેવી રીતે એને રોકે છે, રાઈટ? તો કેટલાક બેરિયર છે, કેટલાક ઇન્હિબિટર્સ છે, રાઈટ, જે રોકે છે વાયરસ, બેક્ટેરિયા, એટલે કે રોગકારકોને રોકે છે અને આપણને બચાવે છે. તો એમાં કેટલાક બેરિયર આપણે અંતરાયો ભણવાના છે. તમારી ચોપડીમાં અંતરાયો શબ્દ વાપર્યો હશે, તો અંતરાયો વિશે મિત્રો વાત કરીશું. તો એમાં પહેલું છે મિત્રો શારીરિક અંતરાય. જો મિત્રો સૌથી પહેલાં હું શારીરિક અંતરાયની વાત કરું એટલે તમારું બોડીના અંદર મિત્રો કોઈ પણ રોગકારક આવે તો પહેલાં ટકરાય, એમને સામનો કરવો પડે શારીરિક અંતરાયનો. જેમ કે સ્કિન, હું તમને એક એક્ઝામ્પલ આપું છું સ્કિન, કે કોઈ પણ વાયરસ છે, બેક્ટેરિયા છે, એને અંદર ઘૂસવા માટે સ્કિનમાંથી પસાર થવું પડે, પણ સ્કિન મિત્રો એક બેરિયર છે, એક પ્રકારનો અંતરાય છે જે અંદર જવા દેશે નહીં. એટલે મિત્રો અત્યારે તમે બચીને બેઠા છો કે આજુબાજુ ઘણા બધા બેક્ટેરિયા ભલે રહ્યા પણ એ અંદર જઈ શકતા નથી. હા, ભૂલથી ક્યાંક વાગ્યું છે, કંઈક કટ લાગ્યું છે, તમે ક્યાંક તમને એવું ડેમેજ થયું છે તો ત્યાંથી મિત્રો જઈ શકે છે અંદર, રાઈટ? ઇવન તમારા મોઢામાંથી પણ અંદર જઈ શકે છે, નાકમાંથી પણ અંદર જઈ શકે છે, પણ ચિંતા નથી મિત્રો. બીજું એક બેરિયર કામ કરે છે કે સપોઝ એ પણ મિત્રો શારીરિક અંતરાયમાં જ આવશે કે સપોઝ માની લો કે વાયરસ બેક્ટેરિયા અંદર જાય બી, જતો બી રહે છે અને મજા આવે છે કે ચલો અમે અંદર જતા રહ્યા અને હવે મજા છે, પણ એવું નથી મિત્રો. ત્યાં આગળ પણ શ્વસન માર્ગ, જઠરાંત્રિય માર્ગ, મૂત્રજનન માર્ગ, આ બધાના અસ્તરમાં એટલે કે અધિચ્છદના કોષો આવેલા છે, જેના અંદરથી મિત્રો શ્લેષ્મ પ્રોડ્યુસ થાય છે અને ત્યાં આ લોકો રોગકારકો ફસાઈ જાય છે. એટલે મિત્રો એ પણ આગળ ગ્રોથ કરી શકતા નથી, ત્યાં ફસાઈ જાય છે, તો ત્યાંથી પણ આપણે બચી શકીએ છીએ, રાઈટ? તો આ બધું જ મિત્રો શામાં આવશે? શારીરિક અંતરાયમાં, રાઈટ? તો અધિચ્છદીય પેશીના આવરણ આવેલો છે, શ્લેષ્મ આવરણ છે, જેમાં શ્લેષ્મનો એટલે કે મ્યુકસનો સ્ત્રાવ થતો હોય છે અને મિત્રો એને ફસાઈ દે છે ત્યાં, એટલે આગળ એનો ગ્રોથ થઈ શકતો નથી. તો આ બધું જ મિત્રો શામાં આવશે? શારીરિક અંતરાયમાં આવશે, રાઈટ? તો I hope તમને ખબર પડી છે પહેલો જે અંતરાય છે જે કેવી રીતે કામ કરે છે. એટલા માટે મિત્રો અત્યારે આપણે સાજા છીએ, ઇઝીલી આ બધા જે મતલબ તો એટલા એગ્રેસિવ રોગકારકો નથી, જે સામાન્ય છે, ઘણા બધા આજુબાજુ ફરે છે, રાઈટ? એ ઇઝીલી આવી રીતે નાશ પામી શકે છે મિત્રો, વિઘટન થઈ શકે છે. બીજું એક બેરિયર છે મિત્રો દેહ ધાર્મિક અંતરાય. મિત્રો સપોઝ માની લો કે આ બધામાંથી બચીને અંદર જતું રહે છે, માની લો કે આંતરડામાં જતા રહ્યા, રાઈટ? તો જઠરમાં મિત્રો એક અંતરાય છે કે અંદર HCl produce થશે, એસિડ પ્રોડ્યુસ કરશે, ત્યાં આગળ મિત્રો બચશે નહીં, ત્યાં આગળ મરી જશે. HCl produce થશે તો બેક્ટેરિયા ત્યાં આગળ પણ અથવા રોગકારકો ત્યાં આગળ મરી જશે. તો આવા કેમિકલ્સ આપણા બોડીમાં કેટલાક એવા કેમિકલ્સ રિલીઝ થાય છે જ્યાં રોગકારકોને મિત્રો વિઘટિત કરી નાખે છે, મારી નાખે છે. જેમ કે બીજું એક એક્ઝામ્પલ અહીંયા આપ્યું છે મુખમાંની લાળ. તો મુખમાં મિત્રો શું હોય છે? લાઇસોઝાઇમ એન્ઝાઇમ લાળમાં આવેલો હોય છે. ઇવન અશ્રુમાં પણ લાઇસોઝાઇમ એન્ઝાઇમ આવેલો હોય છે, એટલે કે ઉત્સેચક આવેલો છે જે બેક્ટેરિયાને વિઘટિત કરવા માટે સક્ષમ છે, રાઈટ? તો આવા કેટલાક બેક્ટેરિયા, કેટલાક રોગકારકોને આ રીતે મિત્રો મારી શકાય છે અને મતલબ એ મરી જાય છે અને મિત્રો આપણને બચાવે છે. આપણું ઇમ્યુન સિસ્ટમનો એક ભાગ છે આ, જે મેં તમને બીજો અંતરાય કીધો દેહ ધાર્મિક અંતરાય. ત્રીજા નંબરનો અંતરાય છે મિત્રો કોષાંતરીય અંતરાય. એ પણ આપણા અંદર મિત્રો બચપનથી જન્મજાત મોજૂદ હોય છે.
તમે સાંભળ્યું છે વ્હાઇટ બ્લડ સેલ. તો વ્હાઇટ બ્લડ સેલની અંદર તમે ન્યુટ્રોફિલ્સ, ઇઓસિનોફિલ્સ, બેઝોફિલ્સ, મોનોસાઇટ, લિમ્ફોસાઇટ, આ પાંચ પ્રકાર તમે ભણ્યા હશો, ધોરણ 11ની અંદર ભણ્યા હશો મિત્રો પાંચ પ્રકાર. તો આ જે સક્ષમ છે આ બધા વ્હાઇટ બ્લડ સેલના પ્રકાર છે મિત્રો, એટલે શ્વેત કણોના પ્રકાર છે, જે એક ઇમ્યુન સિસ્ટમનો જન્મજાત પ્રતિકારકતાનો ભાગ છે. અને જે જેવા રોગકારકો સપોઝ માની લો કે બ્લડમાં એન્ટર થઈ જાય છે મિત્રો, આ બધા રોગકારકો આ રુધિર વાહિનીમાં એન્ટર થઈ જાય છે, તો રુધિરમાં મિત્રો આ બધા કોષો હશે, કયા કયા? ન્યુટ્રોફિલ્સ, તટસ્થ કોષો હશે, તરત જ એનું ભક્ષણ કરી દેશે. એવી જ રીતે મિત્રો નૈસર્ગિક મારક કોષો જે લસિકા કોષોમાંથી વિભેદિત થયા છે, આ નૈસર્ગિક મારક કોષો તરત જ એને મારી નાખશે મિત્રો. અને એવી જ રીતે મિત્રો બૃહદ કોષો પણ એક વિશિષ્ટ પ્રકારના વ્હાઇટ બ્લડ સેલમાંથી વિભેદિત થયેલા કોષો છે, જે તરત જ આ જે રોગકારકો છે એને મારવા માટેની ક્ષમતા ધરાવે છે. તો આ મિત્રો કોષાંતરીય અંતરાય છે, જે અહીંયા મિત્રો તમને બ્લડમાં જોવા મળશે, રુધિરમાં, જે તરત જ આ બધા બેક્ટેરિયાનો નાશ કરો તો રોગકારકો નાશ કરવા માટે સક્ષમ છે. તો એમનો હુમલો થશે અને 100% મતલબ આપણા બોડીને અથવા આપણને બચાવશે મિત્રો. આ એક અંતરાય છે ત્રીજા નંબરનો. ચોથા નંબરનો અંતરાય છે કોષ રસીય અંતરાય મિત્રો. તો કોષ રસીય અંતરાય કેવી રીતે કામ કરે છે? તો જો હું તમને એક એક્ઝામ્પલ અહીંયા તમે જોઈ લેજો મિત્રો, ક્લિયરલી સમજજો, સ્કીપ ના કરતા, નહીં તો કોન્સેપ્ટ ખબર નહીં પડે. તો આમાં એક સિમ્પલ ચોપડીમાં શબ્દ લખ્યો છે, પણ હું તમને એક્ઝેક્ટ ડિટેલ કહું કે કેવી રીતે એકચ્યુઅલી કોષ રસી અંતરાય કામ કરે છે. તો મિત્રો માની લો કે આ એક સેલ છે અને આ સેલને વાયરસ ઇફેક્ટ કરે છે, વાયરસ અસર કરે છે. માની લો કે આ વાયરસ અંદર આવી ગયો, તો તરત જ એ જે સેલ છે જે હવે રોગિષ્ટ છે, જેના અંદર વાયરસનું એટેક થયું છે, તરત જ એના રિસ્પોન્સ જે બાજુમાં બીજો એક તંદુરસ્ત સેલ છે એને આપી દે છે કે ભાઈ સપોઝ કે આ તંદુરસ્ત સેલ છે, આ તંદુરસ્ત સેલ છે કે ભાઈ હવે કોઈ એવો ડિસીઝેબલ રોગકારક આવ્યો છે જેનાથી તમે બચજો, તો એના માટે રિસ્પોન્સ આપે છે એક. આ જે જેના ઉપર વાયરસનો એટેક થયું છે એ લોકો એક કેમિકલ પ્રોડ્યુસ કરે છે જેને આપણે ઇન્ટરફેરોન્સ કહીએ છીએ. યાદ રાખજો, ઇન્ટરફેરોન્સ નામના કેમિકલ જે પ્રોડ્યુસ કરે છે અને આને મિત્રો આપી દે છે, બીજા તંદુરસ્ત કોષને આપી દે છે. હવે મિત્રો શું થશે કે સપોઝ આ વાયરસ ડબલ થાય છે, આ જે ઇન્ફેક્ટેડ સેલની અંદર આ વાયરસ ડબલ થાય છે અને એની કોપીઝ બને છે ઘણી બધી, અને કોપીઝ પછી આને ઇફેક્ટ કરવા જાય છે, બીજા તંદુરસ્ત સેલને ઇફેક્ટ કરવા જાય છે. તો ઓબ્વિયસલી વાયરસને ડબલ થવા માટે મિત્રો એમઆરએનએ બનાવવું પડશે. તો જેવું એમઆરએનએ બનાવે છે એવું તરત જ જે પેલા ઇન્ટરફેરોન્સ નામના જે કેમિકલ બીજા તંદુરસ્ત સેલને આપવામાં આવેલા છે એ ઇન્ટરફેરોન્સ આ એમઆરએનએનું વિઘટન કરી દેશે અને વાયરસ મિત્રો ડબલ થઈ શકશે નહીં. એટલે કે મિત્રો જે આ તંદુરસ્ત સેલ છે એ ઇફેક્ટ થતો બચી જશે, રાઈટ, એની અસર થશે નહીં, એટલે તંદુરસ્ત રહેશે મિત્રો. તો આ રીતે આપણને બચાવે છે, આ ઇન્ટરફેરોન બચાવે છે. તો કેવી રીતે ઇફેક્ટ કરે છે તમે સમજ્યા કે જે ચેપી જે કોઈ કોષ છે એ ચેપી કોષમાંથી કેમિકલનો સ્ત્રાવ થયો જે તંદુરસ્ત કોષને મળે અને તંદુરસ્ત કોષ હવે જે સપોઝ એને જો બીજા કોઈ વાયરસનો એટેક થાય છે અથવા એ જ વાયરસનો એટેક થાય છે તો એ એમઆરએનએનું વિઘટન કરી દેશે, એમઆરએનએ બનવા દેશે નહીં. આ રીતે બીજા તંદુરસ્ત કોષને બચાવે છે. તો આ પણ એક કોષરસી અંતરાય છે. અહીંયા મેં લખેલું છે બુકની લાઈન કે વાયરસગ્રસ્ત જે કોષો છે એ ઇન્ટરફેરોન્સ પ્રોટીનનો સ્ત્રાવ કરે છે અને અન્ય કોષોને બચાવે છે, રોગિષ્ટ થતાં બચાવે છે અને ઇફેક્ટ થતાં બચાવે છે, અસર થતાં બચાવે છે. તો મિત્રો આ બધી જ વાત મેં મિત્રો જન્મજાત પ્રતિકારકતાની કરી કે જન્મથી જ મોજૂદ હોય છે આ પ્રતિકારકતા, જે ઓલરેડી તમને બચપનથી જ એક આશીર્વાદ રૂપે મળેલી છે એવું સમજી લઈએ, ભગવાન તરફથી તમને મળેલી છે, ગિફ્ટ મળેલી છે. હવે નેક્સ્ટ મિત્રો જે વાત કરવાના છે આપણે ઉપાર્જિત પ્રતિકારકતા, જેમાં સ્ટુડન્ટને ઘણી બધી કન્ફ્યુઝન હોય છે. પણ મિત્રો હું તમને શ્યોરિટી આપું છું કે ઉપાર્જિત પ્રતિકારકતા હું જે તમને સમજાવીશ એના પછી ઓલમોસ્ટ તમને દુનિયાની બધી જ પ્રતિકારકતા આવડી જશે અને દરેકે દરેક કોન્સેપ્ટ ક્લિયર થઈ જશે. તો મિત્રો બીજા ભાગની અંદર, પ્રતિકારકતાના બીજા ભાગની અંદર હું ચોક્કસથી આ ડિટેલમાં સમજાવીશ ઉપાર્જિત પ્રતિકારકતા શું છે. તો 100% તમે નીટમાં માર્ક્સ લાવી શકશો, એક એક કોન્સેપ્ટ ક્લિયર થઈ છે અને કદાચ તમારો એક પણ એમસીક્યુએસ ખોટો નહીં પડે, ગેરંટી છે મિત્રો. તો ગુજરાતના ઘણા બધા વિદ્યાર્થીઓ અહીંયા જોડાયેલા છે. પહેલા નંબરની ગુજરાતમાં ફક્ત biologyના વિડીયો માટેની એક પ્રસિદ્ધ આ ચેનલ છે, જેના અંદર વર્ષોથી 2017થી મિત્રો ઘણા બધા સ્ટુડન્ટ્સ ભણી ચૂક્યા છે અને અત્યારે બી ભણે છે. તમે પણ મિત્રો તમારા બધા મિત્રોને કહેજો, આ વિડીયો ગમ્યો તો લાઇક કરજો, બધાને શેર કરજો. Thank you so much.